સમાચારોમાં આગળ વાત કરીએ તો Amdavadમાં જે ફ્લાવર શો યોજાઈ રહ્યો છે તે ગઈકાલે જ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને પ્રથમ દિવસે જ 20,000 લોકોએ મુલાકાતીઓએ તેની મુલાકાત લીધી છે. આ વર્ષે જુદી જુદી થીમ ઉપર 20 મોટા સ્કલ્પચર આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. સાથે જ હેરિટેજ અને અમૃતકાળ જેવી થીમ પણ આ ફ્લાવર શોમાં ગોઠવવામાં આવી છે અને જેમાં પહેલા જ દિવસે પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી છે. સાથે જ આ ફ્લાવર શોના પ્રવેશ દ્વારે વડનગરનું કીર્તિસ્તંભ બનાવવામાં આવ્યો છે, જે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સાથે જ સરદાર પટેલની ખૂબ જ સુંદર પ્રતિમા બનાવવામાં આવી છે. તેના સિવાય નવું સંસદ ભવન, ચંદ્રયાન જેવી થીમ આધારિત ડિઝાઇન પણ આ વખતે તૈયાર કરવામાં આવી છે. 68,000 ચોરસ મીટરથી પણ વધુ વિસ્તારમાં આ ફ્લાવર શો હાલ જોવા મળી રહ્યો છે અને 15 લાખ ફૂલોથી આ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે અને જે દર વખતે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનતો આવ્યો છે. ત્યારે આ વખતે પણ પહેલા જ દિવસે 20,000 લોકોએ તેની મુલાકાત લીધી છે અને સાથે જ આજે 31st છે અને રવિવાર છે ત્યારે સેલિબ્રેશન લોકો કરી રહ્યા છે અને આજે પણ ફ્લાવર શોમાં તેટલી જ ભીડ જોવા મળી રહી છે. સાથે જ ઘણા બધા સ્કલ્પચર મૂકવામાં આવ્યા છે, મૂર્તિઓ મૂકવામાં આવી છે અને બાળકો માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર આ ફ્લાવર શો બની રહ્યું છે. ઘણા અલગ અલગ સ્કલ્પચર આ વખતે બનાવવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને નવું સંસદ ભવન બનાવવામાં આવ્યું છે. તેની સાથે જ ચંદ્રયાન જેવી થીમ ઉપર આધારિત ડિઝાઇન પણ કરવામાં આવી છે અને ઘણા બધા સૂર્ય મંદિર મૂકવામાં આવ્યું છે અને ઘણા બધા અલગ અલગ સ્કલ્પચર આ વખતે ગોઠવવામાં આવ્યા છે અને સાથે જ હેરિટેજ અને અમૃતકાળ જેવી થીમ આધારિત આ વખતે ફ્લાવર શોમાં સ્કલ્પચર તૈયાર કરવામાં આવ્યા છે. તેની સાથે જ ઘણા બધા ફૂલો પણ આ વખતે જોવા મળી રહ્યા છે અને હંમેશાથી આકર્ષણનું કેન્દ્ર આ ફ્લાવર શો બનતો આવ્યો છે. ત્યારે રિવરફ્રન્ટનો આ ફ્લાવર શો કે જેમાં મુલાકાતીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. બાળકો માટે કાર્ટૂન પણ બનાવવામાં આવ્યા છે.
Amdavadમાં કંઈક નવું નજરાણું ઉમેરાય અને અમદાવાદીઓ તેની મુલાકાત ન લે તેવું આજ સુધી બન્યું નથી કે ભવિષ્યમાં બનશે પણ નહીં, કારણ કે આજે દ્રશ્યો એ પ્રકારના છે. ફ્લાવર શોનું ઉદ્ઘાટન જ્યારે ગઈકાલે મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યું, ત્યારબાદ આજે રવિવારનો દિવસ છે અને રવિવારના દિવસે ખાસ કરીને અમદાવાદીઓ જે છે તે ફ્લાવર શોની મજા માણવા માટે સવારથી જ આવી રહ્યા છે અને અવિરતપણે જેટલા પણ લોકો છે તે આવી રહ્યા છે અને ખાસ કરીને પરિવાર સાથે લોકો આવી રહ્યા છે અને આજના દિવસને માણી રહ્યા છે, ફ્લાવર શોને માણી રહ્યા છે, કારણ કે અલગ અલગ જે સ્કલ્પચર અહીંયા મૂકવામાં આવ્યા છે તે સ્કલ્પચરને પણ નિહાળી રહ્યા છે અને દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે લોકો છે તે ફ્લાવર શોને નિહાળવા માટે આવ્યા છે. 15 લાખથી પણ વધુ જે છોડ છે તે છોડનો ઉપયોગ કર્યા બાદ આજે ફ્લાવર શો છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને 15 જાન્યુઆરી સુધી આ ફ્લાવર શો આ રીતે જ અહીંયા લોકો માણી શકશે અને રવિવારના દિવસે જોઈ શકાય છે કે કેટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી રહ્યા છે અને ખાસ કરીને જ્યારે મુખ્યપ્રધાન દ્વારા ગઈકાલે આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે પણ જે લોકો હતા ત્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રવિવારનો દિવસ છે, રજાનો દિવસ છે, ત્યારે રજાના દિવસે લોકો આવી રહ્યા છે. એક ભાઈ છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, પરિવાર સાથે આવ્યા છો આજે?
હા, હું મુંબઈથી આવ્યો છું અમારા પરિવારને લઈને. ખાસ અમને આ બ્રિજ પાસે આજે ફ્લાવરનું શોનું આજે સરસ મજાનું આ આયોજન કરવામાં આવ્યું છે, તો એની માટે હું ખૂબ જ Gujarat સરકાર છે અને આપણી અહીંની જે લોકલ સભા છે તેને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માગું છું.
અચ્છા, કેટલા લોકો તમે આવ્યા છો ને કેવું લાગે ફ્લાવર શો તમને?
અમે લોકો 5-6 જણ આવ્યા છે અહીંયા મુંબઈથી અને ફ્લાવર શો એકદમ અદ્ભુત છે, જે મુંબઈમાં અમે એ લોકો અહીંયા નહીં જોયો હશે એવો ફ્લાવર શો અમે અહીંયા જોયો છે. તો એના માટે પણ આ જગ્યાને અને આજે એના જે કર્મચારીઓ છે, સ્ટાફ મેમ્બર છે, એનું પણ ખૂબ જ ધન્યવાદ કરવા માગું છું.
બિલકુલથી, તો અમદાવાદ નહીં, Gujarat જ નહીં પરંતુ મુંબઈથી પણ લોકો આવી રહ્યા છે, એટલે ખાસ આપણો ફ્લાવર શો, અમદાવાદનો ફ્લાવર શો કેટલો ફેમસ કહી શકાય કે દૂર દૂરથી લોકો તેને જોવા માટે આવી રહ્યા છે. જોકે ગઈકાલે આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને 15 જાન્યુઆરી સુધી તમામ લોકો અહીંયા આવી શકશે અને ફ્લાવર શોની મજા માણી શકશે. કેમેરામેન અજય નીલેવાની સાથે બિરેન જાદવ, Amdavad.
તો હાલ રિવરફ્રન્ટ ફ્લાવર શોમાં મુલાકાતીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. ગઈકાલે તેને ખુલ્લું મૂકવામાં આવ્યું અને એક જ દિવસમાં 20,000 પ્રવાસીઓએ તેની મુલાકાત લીધી છે. આ વખતે ઘણી અલગ અલગ થીમ ઉપર સ્કલ્પચર્સ પણ બનાવવામાં આવ્યા છે અને જે પણ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. ત્યારે પ્રવાસીઓની ભારે ભીડ હાલ અટલ બ્રિજ ઉપર પણ જોવા મળી રહી છે અને હેરિટેજ અને અમૃતકાળ જેવી થીમ આ વખતે ગોઠવવામાં આવી છે અને સાથે જ જ્યારે ફ્લાવર શોનું ઉદ્ઘાટન ગઈકાલે જ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યું અને પ્રથમ દિવસે જ 20 મોટા જે સ્કલ્પચર છે જે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે, સાથે જે કાર્ટૂન થીમ આધારિત સ્કલ્પચર બનાવવામાં આવ્યા છે તેની મુલાકાત લેવા માટે મુલાકાતીઓ આજે પણ પહોંચી રહ્યા છે અને આજે તો રજાનો દિવસ છે, રવિવારનો દિવસ છે, એટલે મોટી સંખ્યામાં ભારે ભીડ અહીં જોવા મળી રહી છે.